નમસ્કાર, આકાશવાણી સમાચાર કરણ મકવાણા વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ ભારતીય ન્યાય સંહિતા, ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા અને ભારતીય સાક્ષ્ય વિધેયક 2023ને મંજૂરી આપી છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કહ્યું છે કે સમૃદ્ધ ભારતમાં યોગદાન આપી શકે તે માટે કામદારોને સશક્ત બનાવવા તે તેમની સરકારનો ધ્યેય છે. દેશભરમાં આજે પ્રથમ વીર બાળ દિવસની ઉજવણી કરાશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દિલ્હી ખાતે યોજાનાર ઉજવણી કાર્યક્રમમાં ભાગ લેશે. રશિયાની મુલાકાતે ગયેલા વિદેશમંત્રી ડોક્ટર એસ જયશંકર આજે રશિયાના ઉદ્યોગમંત્રી સાથે દ્વિપક્ષીય મુદ્દે બેઠક કરશે. રાષ્ટ્રીય મહિલા બોક્સિંગ સ્પર્ધામાં મંજુ રાની, સાક્ષી ચૌધરી, અંકુશિતા બોરો અને શશી ચોપરા ક્વાર્ટર ફાઇનલમાં પહોંચ્યા છે. સમાચાર વિસ્તારથી. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ ભારતીય ન્યાય સંહિતા, ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા અને ભારતીય સાક્ષ્ય વિધેયક 2023ને મંજૂરી આપી દીધી છે. આ ત્રણેય વિધેયક સંસદ દ્વારા ગયા અઠવાડિયે પસાર કરવામાં આવ્યા હતા. ભારતીય ન્યાય સંહિતા 2023 એ ભારતીય દંડ સંહિતા આઈપીસી 1860નું સ્થાન લીધું છે, જે દેશમાં ફોજદારી ગુનાઓ પરનો મુખ્ય કાયદો છે. ભારતીય નાગરિક સુરક્ષા બીજી સંહિતા 2023એ ક્રિમિનલ પ્રોસિજર કોડ 1973 સીઆરપીસીને બદલ્યું છે. ભારતીય સાક્ષ્ય બીજું વિધેયક 2023 એ ભારતીય પુરાવા અધિનિયમ 1872નું સ્થાન લીધું છે. આ કાયદો ભારતીય અદાલતોમાં પુરાવાની સ્વીકૃતિને નિયંત્રિત કરે છે, જે તમામ સિવિલ અને ફોજદારી કાર્યવાહીને લાગુ પડે છે. આ કાયદાઓમાં એફઆઈઆરથી લઈને ચુકાદા સુધીની સમગ્ર પ્રક્રિયાને ડિજિટલ કરવાની જોગવાઈઓ કરવામાં આવી છે. આ કાયદામાં મોબ લિન્ચિંગ માટે મૃત્યુદંડની જોગવાઈ છે. મહિલાઓ અને બાળકોની સુરક્ષા માટે વિવિધ જોગવાઈઓ કરવામાં આવી છે. ભારતીય ન્યાય સંહિતામાં 18 વર્ષથી ઓછી વયની મહિલા પર બળાત્કારના ગુના માટે આજીવન કેદ અને મૃત્યુદંડની જોગવાઈ છે. સામૂહિક બળાત્કારના કેસમાં 20 વર્ષની કેદ અથવા મૃત્યુદંડ સુધીની જોગવાઈ છે. આ કાયદા હેઠળ પહેલીવાર આતંકવાદની વ્યાખ્યા કરવામાં આવી છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કહ્યું છે કે તેમના માટે દેશની ચાર સૌથી મોટી જાતિઓ ગરીબ, યુવાનો, મહિલાઓ અને ખેડૂત છે. ગરીબોની સેવા અને વંચિતોની પ્રતિષ્ઠા એ સરકારની સૌથી મોટી પ્રાથમિકતા છે. પ્રધાનમંત્રીએ ગઈકાલે ઇન્દોરની હુકુમચંદ મિલના કામદારોને 30 વર્ષથી બાકી લેણાની ચૂકવણી અંગે આયોજિત મઝદૂરો કા હિત મઝદૂરો કો સમર્પિત કાર્યક્રમને વર્ચ્યુઅલ રીતે સંબોધતા આ મુજબ જણાવ્યું હતું. પ્રધાનમંત્રીએ કહ્યું કે સમૃદ્ધ ભારતમાં યોગદાન આપી શકે તે માટે કામદારોને સશક્ત બનાવવા તે તેમની સરકારનો ધ્યેય છે. પ્રધાનમંત્રી વતી મુખ્યમંત્રી ડોક્ટર મોહન યાદવે પ્રતિકાત્મક રીતે કામદારોને 224 કરોડ રૂપિયાના ચેક અર્પણ કર્યો હતો. આ પહેલથી 5000થી વધુ મજૂરો અને તેમના પરિવારોને ફાયદો થશે. શ્રી મોદીએ 308 કરોડ રૂપિયાના ખર્ચે બનેલા 220 એકરના સોલર પાવર પ્લાન્ટનું વર્ચ્યુઅલ રીતે ઉદ્ઘાટન પણ કર્યું હતું. તેનાથી દર મહિને વીજળી બિલમાં 4 કરોડ રૂપિયાની બચત થશે.
પ્રધાનમંત્રીએ તમામ લોકોને વિકસિત ભારત સંકલ્પ યાત્રામાં જોડાઈને તમામ સરકારી યોજનાઓનો લાભ લેવા અપીલ કરી હતી. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે નવી દિલ્હીમાં ભારત મંડપમ ખાતે વીર બાળ દિવસની ઉજવણીના કાર્યક્રમમાં ભાગ લેશે. આ પ્રસંગે શ્રી મોદી દિલ્હીમાં યુવાનો દ્વારા કરવામાં આવનાર માર્ચ પાસ્ટને પ્રસ્થાન કરાવશે. ઉલ્લેખનીય છે કે ગયા વર્ષે પ્રધાનમંત્રીએ ધર્મ માટે પોતાનું બલિદાન આપનારા ગુરુ ગોવિંદસિંહના પુત્રો બાબા જોરાવરસિંહ અને બાબા ફતેહસિંહની શહાદતના માનમાં આ દિવસ મનાવવાની જાહેરાત કરી હતી. અમારા સંવાદદાતા અહેવાલ આપે છે કે સરકાર આજના દિવસે દેશભરમાં સહભાગી કાર્યક્રમોનું આયોજન કરી રહી છે, જેથી નાગરિકો, ખાસ કરીને નાના બાળકોને સાહેબજાદાઓની અનુકરણીય હિંમત અને અદમ્ય સાહસ વિશે માહિતગાર અને શિક્ષિત કરવામાં આવે. દેશભરની શાળાઓ અને બાળ સંભાળ સંસ્થાઓમાં તેમની જીવનગાથા અને બલિદાન પરનું ડિજિટલ પ્રદર્શન પ્રદર્શિત કરવામાં આવશે. વીર બાળ દિવસ પરની એક ફિલ્મનું પણ દેશભરમાં પ્રદર્શન કરવામાં આવશે. વતન કો જાનો કાર્યક્રમમાં ભાગ લેનારા જમ્મુ અને કાશ્મીરના યુવા પ્રતિનિધિમંડળે ગઈકાલે રાષ્ટ્રપતિ ભવનમાં રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ સાથે મુલાકાત કરી હતી. આ કાર્યક્રમનો હેતુ દેશની કળા, સંસ્કૃતિ, સભ્યતા અને દેશમાં થઈ રહેલા વિકાસના કાર્યોથી યુવાનોને માહિતગાર કરવાનો છે. પ્રતિનિધિમંડળને સંબોધતા રાષ્ટ્રપતિ મુર્મુએ કહ્યું કે કલમ 370 હટાવ્યા બાદ જમ્મુ અને કાશ્મીરમાં અભૂતપૂર્વ પ્રગતિ થઈ છે. રાષ્ટ્રપતિએ ખુશી વ્યક્ત કરી કે 1100થી વધુ સરકારી સેવાઓ ઓનલાઈન કરવામાં આવી છે, જે સામાન્ય જનતાના હિતમાં છે. વિદેશમંત્રી ડોક્ટર એસ જયશંકર રશિયાની 5 દિવસની મુલાકાતે ગઈકાલે મોસ્કો પહોંચ્યા છે. તેમની મુલાકાત દરમિયાન તેઓ રશિયાના નાયબ પ્રધાનમંત્રી અને ઉદ્યોગમંત્રી ડેનિસ માન્તુરોવ સાથે આર્થિક જોડાણ સંબંધિત બાબતો પર ચર્ચા કરશે. ડોક્ટર એસ જયશંકર દ્વિપક્ષીય, બહુપક્ષીય અને આંતરરાષ્ટ્રીય મુદ્દાઓ પર ચર્ચા માટે તેમના સમકક્ષ સર્ગેઈ લાવરોવને પણ મળશે. વિદેશ મંત્રાલયની યાદીમાં જણાવાયું છે કે આ મુલાકાત દરમિયાન બંને દેશો વચ્ચે મજબૂત સાંસ્કૃતિક સંબંધો પર ધ્યાન કેન્દ્રિત કરવામાં આવશે. મંત્રાલયે જણાવ્યું હતું કે ભારત રશિયા ભાગીદારી સ્થિર અને સ્થિતિસ્થાપક રહી છે અને વિશેષાધિકૃત વ્યૂહાત્મક ભાગીદારી દ્વારા વર્ગીકૃત થયેલ છે. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. જાહેર ફરિયાદ અને કાર્મિક બાબતોના મંત્રી ડોક્ટર જીતેન્દ્રસિંહે સામાન્ય નાગરિકોને સરકારી સેવાઓ સમયસર પહોંચાડવા માટે ટેકનોલોજીનો મહત્તમ ઉપયોગ કરવાની હાકલ કરી છે. ડોક્ટર સિંહે ગઈકાલે નવી દિલ્હીમાં મિશન કર્મયોગીના વિસ્તૃત સંસ્કરણને લોન્ચ કરતી વેળાએ આ મુજબ જણાવ્યું હતું. તેમણે કહ્યું કે જાહેર સેવકોએ ડિજિટલ ગવર્નન્સને આગળ વધારવા માટે નવીનતમ માહિતી અને ટેકનોલોજીને અપનાવવાની જરૂર છે. ઉલ્લેખનીય છે કે મિશન કર્મયોગી ભવિષ્યના જાહેર સેવકોને વધુ ટેકનોલોજી સક્ષમ, નવીન, પ્રગતિશીલ અને પારદર્શક બનાવીને તૈયાર કરવા પર ધ્યાન કેન્દ્રિત કરે છે. આ પ્રસંગે મંત્રીશ્રીએ આઈજીઓટી કર્મયોગી મંચ પરથી 3 નવી સુવિધાઓનો ઉમેરો કર્યો હતો.
ભારતીય હવામાન વિભાગે આગામી 3 દિવસ દરમિયાન પંજાબ, હરિયાણા, ચંદીગઢ, દિલ્હી અને ઉત્તર પ્રદેશમાં સવારના સમયે ગાઢથી અત્યંત ગાઢ ધુમ્મસની સ્થિતિ ચાલુ રહેવાની સંભાવના વ્યક્ત કરી છે. આગામી 2 દિવસ દરમિયાન રાજસ્થાન અને મધ્યપ્રદેશના ઉત્તરી ભાગોમાં ગાઢથી લઈને ખૂબ જ ગાઢ ધુમ્મસની સ્થિતિ પણ આગાહી કરવામાં આવી છે. આ 5 દિવસ દરમિયાન કેરળ, તમિલનાડુ, પુડુચેરી અને લક્ષદ્વીપમાં છૂટાછવાયા સ્થળોએ હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. નાણામંત્રી નિર્મલા સીતારમણ આજે તમિલનાડુના થુથુખોડીના પૂર પ્રભાવિત જિલ્લાની મુલાકાત લેશે અને જિલ્લા કલેક્ટર સાથે બેઠક યોજી સ્થિતિનો તાગ મેળવશે. સુશ્રી સીતારમણ થુથુખોડી જિલ્લા વહીવટી તંત્ર સાથે સમીક્ષા બેઠક કરશે. તેઓ બપોરે લગભગ 2 વાગે પૂરગ્રસ્ત વિસ્તારોની મુલાકાત લે તેવી અપેક્ષા છે. ઉત્તર પ્રદેશના ગ્રેટર નોઈડામાં જીબીયુ ઇન્ડોર સ્ટેડિયમ ખાતે ચાલી રહેલી રાષ્ટ્રીય મહિલા બોક્સિંગ સ્પર્ધામાં મંજુ રાની, સાક્ષી ચૌધરી, અંકુશિતા બોરો અને શશી ચોપરા સ્પર્ધાની ક્વાર્ટર ફાઇનલમાં પહોંચ્યા છે. 48 કિલોગ્રામ વજન જૂથમાં મંજુ રાનીએ ચંદીગઢની ગુડ્ડીને હરાવી હતી. હવે ક્વાર્ટર ફાઇનલમાં તેનો મુકાબલો દિલ્હીની સંજના સામે થશે. 57 કિલોગ્રામ વજન જૂથમાં સાક્ષી ચૌધરીએ તેલંગાણાની રેફા મોહિદને હરાવી હતી. ક્વાર્ટર ફાઇનલમાં તેનો મુકાબલો ચંદીગઢની આરતી મહેરા સામે થશે. તેવી જ રીતે 63 કિલોગ્રામ વજન જૂથમાં શશી ચોપરાએ ઉત્તરાખંડની આરતી દારિયાલને હરાવી સેમીફાઇનલમાં સ્થાન મેળવવા માટે સોનુ સામે તે રમશે. અંકુશિતા બોરોએ 66 કિલોગ્રામ વજન જૂથમાં વનલાલ હરિયાત પુઈને હરાવી હતી. અંકુશિતાનો મુકાબલો ક્વાર્ટર ફાઇનલમાં અંજલિ તુશીર સામે થશે. આ સ્પર્ધાની ફાઇનલ બુધવારે રમાશે. ઇઝરાયેલના પ્રધાનમંત્રી બેન્જામિન નેતાન્યાહુએ કહ્યું છે કે આવનારા દિવસોમાં હમાસ સામેની લડાઈ વધુ તીવ્ર બનશે. પાર્ટીના સભ્યોને સંબોધતા તેમણે કહ્યું કે ગાઝાની તેમની મુલાકાત દરમિયાન તેમને ઇઝરાયેલનું સૈન્ય અભિયાન જલ્દી પૂરું થાય તેમ લાગતું નથી. નેતાન્યાહુનું આ નિવેદન અમેરિકી વિદેશમંત્રીના નિવેદનના થોડા દિવસો બાદ આવ્યું છે, જેમાં તેમણે ઇઝરાયેલને હુમલાઓ ઘટાડવા અંગે કહ્યું હતું. ઇજિપ્તે ઇઝરાયેલ અને હમાસ વચ્ચે ચાલી રહેલા યુદ્ધને સમાપ્ત કરવા માટે 3 તબક્કાની યોજનાનો પ્રસ્તાવ મૂક્યો છે. આ યોજનાના પ્રથમ તબક્કામાં હમાસ દ્વારા મહિલાઓ અને વૃદ્ધો સહિત 40 બંધકોને મુક્ત કરવા માટે ઇઝરાયેલ તેની લશ્કરી કામગીરી 1થી 2 અઠવાડિયા માટે અટકાવશે. બીજા તબક્કામાં હમાસ દ્વારા રાખવામાં આવેલા ઇઝરાયેલી બંધકોના મૃતદેહોના બદલામાં ઇઝરાયેલ દ્વારા રાખવામાં આવેલા હમાસના આતંકવાદીઓના મૃતદેહોની આપલે કરવાનો કરાર છે. એવી જ રીતે ત્રીજા તબક્કામાં ઇઝરાયેલ તેની જેલોમાં બંધ કરાયેલા 6000 પેલેસ્ટિયન કેદીઓને પરત કરશે. સામે હમાસ દ્વારા ઇઝરાયેલી બંધકો, સૈનિકો મુક્ત કરવામાં આવશે. ગયા અઠવાડિયે હમાસે કહ્યું હતું કે જ્યાં સુધી ઇઝરાયેલ ગાઝામાં તેના લશ્કરી અભિયાનને સમાપ્ત ન કરે ત્યાં સુધી પેલેસ્ટિયન જૂથો કેદીઓના વિનિમય અંગે કોઈપણ વાટાઘાટ માટે સંમત નહીં થાય. અંતમાં મુખ્ય સમાચાર.
રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ કહ્યું છે કે ભારતીય ન્યાય સંહિતા, માફ કરશો, રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ ભારતીય ન્યાય સંહિતા, ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા અને ભારતીય સાક્ષ્ય વિધેયક 2023ને મંજૂરી આપી છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કહ્યું છે કે સમૃદ્ધ ભારતમાં યોગદાન આપી શકે તે માટે કામદારોને સશક્ત બનાવવા તે તેમની સરકારનો ધ્યેય છે. દેશભરમાં આજે પ્રથમ વીર બાળ દિવસની ઉજવણી કરાશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી નવી દિલ્હી ખાતે યોજાનાર ઉજવણી કાર્યક્રમમાં ભાગ લેશે. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.